જય માતાજી, રામ રામ, સીતારામ. શું નામ દેવાભાઈ?
દેવાભાઈ મેરખી.
દેવાભાઈ છે અમારે મેરખીભાઈ, ગામ છે અહીંયા અડવાણા.
અડવાણા.
તાલુકો જિલ્લો પોરબંદર.
પોરબંદર.
તો અમે અમારે સિસોદિયા હે, એટલે સિસોદિયા હોય ને એને ઘોડા ને ગાયું ને બળદું ને બધું જોઈએ કા?
હો.
ગમે ત્યાં હોય તો જોઈએ ને. તો
એ તો છે જ ને, લોહીમાં હોય એ તો આવે જ.
લોહીમાં હોય જ આવે. એટલે ઘોડીનું નામ શું હોય?
આ શિવાલી.
શિવાલી. કેટલા વર્ષની?
5.5-6 વર્ષની હે.
એને 5.5-6 વર્ષની હે. ઘોડો બતાવ્યો?
હા.
હાઈટ બાઈટ પણ જબરદસ્ત છે.
62 ને.
એને કે 62ની હાઈટ છે અને પટ્ટો બટ્ટો ને બધું કમ્પ્લીટ, પગું ને પટ્ટો ને એવા ને કે બધું કમ્પ્લીટ. પછી કાનીથી મસ્ત ને હરખા ને હરખા જ રહીએ એને હરખા ને હરખા રહીએ. હાઈટ બાઈટ ને જબરી. કયો ઘોડો કયો બતાવ્યો?
હા ભાઈ, વડાલિયા સાહેબ ને જુનાગઢ.
જુનાગઢ વડાલિયાનો. એને વડાલિયા સાહેબને બતાવ્યો. કેટલા મહિના ખબર છે?
પાંચમો હાલે.
એને પાંચમો મહિનો હાલે. ચેક કરાય?
હા.
કેની ભાઈ ઓલા?
એ વડાલિયો જાય હતો.
એ જ.
ભાઈ, હા, સાહેબ જ.
એ પોતે જ ચેક કરે.
હા.
એ પાછા એમાંય આશા કરતો હોય પૈસા લે?
હા, પૈસા.
ચેક કરવાના કેટલા લીધા?
3000.
એના 3000 લે. ભાઈ એમ પાછા ચેક કરી જાય કાં અહીંયા આવી.
હા, એના ભેગો એટલે બારાય ભેગો આવ્યો હતો પોતે.
બારાય ફેરે. હા, બારાય આવે.
હા, તે બારાય ની બધા ભેગા જ હતા.
હા, ડૉક્ટરે ભેરા જ હતા. પછી અહીંયા વસેરી છે જો. આનું નામ શું?
એનું માયા.
એને માયા નામ છે, આમ તો તમારી નથી.
તો મારવાનું.
એની માં એવી જ હતી?
હા, આવી જ હતી.
આ નુકરા ઘોડાની હે?
હા, જોનની હે આ.
આ જોનની હે, એવા ને કે જોનની હે પૂંજાના. એને નુકરા ઘોડાની હે. કેટલા મહિનાની થઈ દેવા?
આઠક મહિનાની થઈ ગઈ હે.
કેટલા?
આઠક મહિના.
એને 8 મહિનાની થઈ ગઈ જો. એને આઠક મહિનાની થઈ. અને એની માં એવી જ હતી?
આવી જ હતી, હા.
એની માં આપી દીધી કા?
એને માં આપે દીધી, આપે ને પછી ઓલી લીધી.
એને એની માં આપીને ઓલી લઈ આવ્યા. એને ઓલી લઈ આવ્યા. આની માં એવી જ હતી. આ કોરા બતાવીએ આમ બધા ગાયું ને જો આ માંડવી છે. એને કે માંડવી પણ એ ફારી. આમાં તો હું ચાર ઢાંકીને રાખી. આમ ચાર ઢાંકી નાખી. અહીંયા ગાયું છે જો. ગાય તો ઓછી કરી નાખી.
ગાયું બે દે દીધી.
બે દે દીધી. આ તો પાછી લેવા આવ્યું મને જ લાગે કે આ હતી.
હા, તો ઉતી હો ઉણા ભેગી.
એમ?
હા, ઉણા ભેગી એક વાસળી હતી એ દે દીધી.
હા.
એ પેલા એક ઓલી ખબર લાવારીસ બાંધી હતી.
હા હા, ઈ આપી દીધી. ઈ કેને દીધી?
હવે રાજપરે હગાવમાં.
હગામ. હા, એ સુખી થઈ ગઈ ને?
બહુ વારે બની ત્યાંથી.
એમ?
હા, ધણખૂટ કઈ હોય એવી થઈ.
એવી થઈ ગઈ.
હા, તમને ફોટો બતાવી.
જો અહીંયા દેવાભાઈ ને લે લાવારીસ રખડતી હતી, આવી હતી, તો એને અહીં બાંધી હતી કે ભાઈ બધા મારે તો રાખીએ, તો અહીં બાંધીને નરવી થઈ ગઈ એટલે કઈ હગાઉમાં આપી દીધી.
ફ્રી ઓફ સેવા કરવાની.
એને ફ્રી ઓફ સેવા કરી હતી.
હા. પછી આ બે ગાય દીધી, એ પણ ફ્રી ઓફ દીધી.
ઈ ફ્રી ઓફમાં દીધી. જો એમ પછી તમને આગળ બતાવે. આ વાસળી એની?
આ વાસળી આણી છે.
એને જો આ વાસળી આ ગાયની છે.
યાર ને આ વાસળી અમારે કોરા કોરા દેશી નસલ આવે ને એ ગાયું.
હા.
આના બળધું પછી બહુ હાલતા. એને આના બળધું બહુ હાલતા અમારી કોરા. એને બળધું બહુ હાલતા. ત્યાં પછી જો આ ગીરમાં આવે નીલડી કા?
હા, નીલડી.
આ કેવડી હે દેવા ભાઈ?
હા, 2.25-2.5 વર્ષ થઈ ગયા, હમણાં બીજ દાન મૂક્યો.
એને 2.25-2.5 વરાની હે. પછી જો અહીંયા કાંકરેજ વાસડા બતાવીએ. ત્યાં આવો દેવા. ત્યાં વાસડા લઈ આવ્યા તો હમણાં તે દી તો નતા આવ્યા નરવા, હવે થઈ ગયા કમ્પ્લીટ.
એ થોડાક લોહી કપડતા હોય.
એને કે હવે કમ્પ્લીટ થઈ ગયા.
નબળા આવતા ને બહુ.
નબળા હતા કા? આ કેટલા મહિના થયેલા એને?
7-8 મહિના થઈ ગઈ છે.
7-8 મહિના. તને કેવા હટ લીધા?
ખાલી શોખ ખાતર ને આ ટ્રેક્ટર ને ગો.
ટ્રેક્ટર.
માંડવી પીલે નાખે ખેતર ને દીવાર.
ખેતર ભૂવે નાખે.
આ વખત.
ટ્રેક્ટર નકા કેટલા?
ટ્રેક્ટરો તો ચાર પાંચ છે ઘણી નાના.
ચાર પાંચ છે. એટલે તમારી મેરા બે હે ને, એક જોન ડિયર ને એક બીજું ઓલું સનેડો હે, તોય પણ બળધું લે.
સનેડો. હા.
એટલે એનું કારણ કામ?
ખૂંદે નાખે, આ બેક્ટેરિયા માર નાખે ટ્રેક્ટર આમાં. એલામાં અવારે અવારે જ હું બરધું માગ્યા લઈ હતો, આ તો નહોતા લઈ.
હા.
મારા હારા નાના બાંધ્યા હતા, રેસ ફૂટે હતા, એણે આમાં બે દાણ હાકે ગયો, નકર નહોતા ટ્રેક્ટર ગીરે.
ટ્રેક્ટર વાળા બેઠા છે.
હા, હું આ બે દાણ હાકે ગયો.
બે દાણ તમે હાકે એને કે બે દાણ જો ભાઈ, આ એટલે બરધું લઈ આવ્યા.
હા.
આ કેટલો ફાયદો કરે વીઘે?
ફાયદો 10,000નો.
વીઘે 10,000 ફાયદો કરે.
લેખે જ.
ખાલી માંડવીમાં?
હા, હા, લેખે જ લેવાનો.
10,000 ફાયદો થાય.
પરબારો પછી જોતો હોય તો ન થાય, ઓલા આગલા ઘા ટ્રેક્ટરો ના હોય તે, પણ એકાદું બે વરસ હાકો તો ખ્યાલ આવી જાય.
કઈ રીતે એમ ફાયદો કેમ થાય આમ કયો છે જરાક, તો કોકને ખબર પડે તો બરધું રાખે ને ખેડૂત.
ઓલું ટ્રેક્ટર તો ખબર છે, સાટલા ને સાટલા અવાર ખેડૂને એટલા મેથિયા તો એલા સાટલા નહોતા ટ્રેક્ટરોને ભાંગ્યા હતા.
હા.
નાના સાટલા ન પડે, રૂફેડા જેવી જગ્યા ફદરૂપ રહીએ.
હા.
પછી આ બેક્ટેરિયા હોય મારે નહીં.
હા.
બધું હાલે તો મરે નહીં બેક્ટેરિયાને. ઓલું ટ્રેક્ટર તો પીલે નાખે બેક્ટેરિયાને.
હા, ટ્રેક્ટર તો પીલે નાખે.
હા.
યાર ને કે પીલે નાખે અળસિયા, યાર ને કે અળસિયા ને બેક્ટેરિયા ને.
હા, એ ગમતા રહ્યું દે. પછી ધવાડો ને કાઢતું જાય એ પણ ખેતરને નુકસાન માંડવીને, નાણા તા બેક્ટેરિયા ઉપજે ગઈ ઠેકના બળદના પગલામાં તા.
હા, એ તો એમાં યાર ને કે એમાં સૂર્ય નારાયણની કે ઓલી હોય એટલે.
હા.
પછી બિયારણમાં ને બધી વાવણીમાં ને બધી આને જ આપશે ને પછી તો.
હા, પછી ત્યાર થઈ કે આવતી હાલ છે ધોમાં.
હા, પરવા હાલશે વાવણીમાં. એને કે પરવા હજી તો પ્લુટા નથી.
હા, જાડા મોટા બેગ દાણા એકા તરેલે રોગા.
બેગદાણ તરે લાગ્યા, હું હાલે કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ હો.
જો ભાઈ, આમ બરધું રાખજો. આ બરધું હે ખરેખર રૂપિયા આપે. આમાં જો દેવાભાઈ એના હારાના બળદું લઈ આવ્યા હતા અને આમાં બળદું એ થાતી આવી ગયું, એટલે ખેતર ખૂંદાણું નતા, આ ઉપાડવામાં હેલું પડીએ. ઓલી તો અવાર જે ઉપાડવામાં એવી હોય મી લાગી.
ટોર જ નહીં.
ટ્રેક્ટર વાળા હે ને એને તો ભૂકા કાઢીએ અવાર, નકર તો વાંધો નતો. પછી ભેહું બતાવીએ જો.
એને આમ ભેહું બતાવીએ. અને આમાં જો બરધું હાલે ને એટલે હાથી ઈવારના કે નેદી પણ ઓછો થાય, ટૂંકે ગારે હાલે. અને ધાણા વાળું શું થયું તો દેવાભાઈ બોલે તો ધાણા
ધાણા આમાં જ ઉતા ધાણા જો અહીં.
પછી હું
હારીમાં એવડે એવડ્યા થયા ને પાટલામાં એટલે એટલે જાય શેર શેર આંગરના જ રોગા કઈ ન થયો.
પાટલા ટ્રેક્ટર હાલ્યું હતું એમાં એવા હાટું જ બરધું લે.
હા, એને ખીજમાં જ આ બરતું લઈ. હા હા, ટ્રેક્ટર.
જો એટલે જ દેવાભાઈ બરધું લે. કેવા હાટું ધાણાય નથી, આ માંડવી જ નથી થતી પણ ધાણાય નથી.
હા હા
એ કે ધાણા તમારે ટ્રાય કરવી, ધાણા વાવો ને એટલે પાટલામાં જેમાં ટ્રેક્ટર આવેલું હોય ને એમાં પાંચ પાંચ દાણા છે કા
હા, એ રોગી ફૂમકી ઝાડવું જ ન પસ્ટે કાં એમાં ધાણા.
ઝાડવું જ ન પસતે.
હા હા,
આ દેવાભાઈને આમાં ધાણા આવતા એટલે એ હાટો વાર બધું લે, ભાઈ ટ્રેક્ટર તો પથારી ફેરવે એટલે લે. જો અહીંયા પછી ભેહું બાંધી આ ડેરીએ દેવા જાઓ, એને આ ડેરીએ જાઓ અહીંયા બાંધ્યું આમ સટા ઉપર જોઈ લ્યો.
ડેરી.
એક તો હુતી પાછી
એને હુવા સિવાય કામનું જ ન હોય.
ખાવાનું નું એને એક ત્યાં હુતી.
હો,
અને આવું છે ભાઈ. જો આ ભેહું અમારી ઘરે એમ તો હવે રાખે ને બધા ડેરીએ દેવા હાટું જ રાખે. એમ તો આ મા દીકરી છે નહીં, આ બે
હા, બે બીનો નો માં.
ઓલી પછી એવી નહીં થાય કદાચ.
હા, એ નહીં થાય, આના જેવી નહીં થાય.
આ જો આ બેસ્ટ રૂપારી ભે, એને આ છે ને પ્યોર ક્વોલિટીની હે, રૂપારી પણ બહુ આવે. એને ભે જબરી. કેટલું આ દૂધ કરે છે દેવા ભાઈ?
દો દો 12-13 લીટર કરે અટાણે તો પારેટી થઈ ગયા, પાડી મોટી થઈ ગઈ તો દોવા દઈએ અટાણે 12-13 લીટર કરે.
એક ટાઈમનું કેટલું કરે? એક ટાઈમ 12-13 લીટર કરે.
હા, અટાણે થોડું ઘટાઈ જાય પારેટ થયા પછી.
બારે થયા પછી ઘટી જાય.
હા હા,
આ એની દીકરી છે. આ જો આ એની દીકરી, માથું બાથું કંઈ ઘટે નહીં. એને આ એની દીકરી ઓલી છે પણ એ બીજદાણ સારું નહીં હોય એટલે આ ઓલા કચ્છી જેવું થઈ ગયું એમાં કંઈક એને એવી કોક છે મુરાદનું કે ક્યાં તો બન્નીનો ડોઝ છે એ મૂકેલો.
ઓલી હે પણ ઓલી મોજરિયાત છે. હા, કસી જેવું થઈ ગયું. હા હા,
કારણ કે આ જાફરાબાદી નથી ને દેહી નથી, કારણ કે હવે તો દેહી તો લગભગ પાડા રહ્યા જ નથી, જાફરાબાદી જ થઈ ગયા અને બન્ની અને મુરાદ.
દેહી ને. હા હા હા,
તો જો ભાઈ આવી ભેહું હે અને મસ્ત એમ બળદું જો એમ રખાય ને બળદું એવા હાટું જ દેવા ભાઈ લઈ આવ્યા. આપણે ઘણા કહીએ ને કે રમભાઈ બળદું શું કામ લઈ આવ્યા, તો આપણે એવા હાટું જ બળદું લઈ આવ્યા.
હાલે હાંકવાનો ને આંગળે બાંધી જાય તો વસૂલ થઈ જાય એને.
તો એ રૂપિયા થઈ જાય ને વસૂલ.
હા હા, થઈ જાય ને. કુદરત કુદરત દે દે એનો બદલો.
એમાં કેમ વસૂલ થઈ ગયા છે?
એ સેવા કરીએ એટલે એ કઈ માણસ નથી દેવાનું કોઈ આફડો, કુદરત દે તો જ ખાઈએ.
ભગવાન દે દે, ભગવાન દે. પછી હા પછી સ્વર્ગમાં તો રોકડા લઈને જ જવા દેતા, ન્યાય કાયમ આવે.
હા હા, એનો બેલેન્સ ના પડ્યો હોય જ્યારે.
ન્યાય પડી હતી પ્રાગજી બાપાને બળદું ને ગાયું ને ઘોડા ને પંખી ખવડાવીએ ને તો જાય.
હા,
ભેહું ખવડાવે જ ન આવે ભાઈ. અમને એમ થતું કે ભેહું ખવડાવે, આ રોકડા દે ખાતર, બાકી કઈ અને સેવા ના કહેવાય.
એ ખાતર ખાતર થાય એટલે જ, બાકી ભીહું ભીહું સેવા ન કહેવાય. કોઈ કહે કે સેવા કરીએ તો ભીહું તબેલો કર્યો કઈ સાંભળ્યો
હા, એ કોઈ આને કોઈથી કોઈ રૂપિયા ન આપે.
એ? હા હા
તમે જઈને કયો કે અમારે ભેહું હોય ને ભાઈ 5 પૂરા આપો જ ના પડતી.
હા ભેહોને કોણ?
ગાયું ને આપે.
આગળ જો રબારી તમે આવ્યા પેલા બોલેરો ભરે ગો બિચારો, ઈ કે ખાવા નથી ને ગાયું ને બધું હે ઈ કે માર મેરા.
હા.
મેં કીધું લઈ જા થોડું થોડું બધાય જગ્યાએ.
બધાય.
ભાઈઓ આજ રે મેરા મેરા.
હા, તો બધાને દીધું.
હા.
ભેહું કયો તો આપે?
ભેહોનું તો ન જ આપે ને, કોઈ ન આપે.
એને કોઈ ના આપે. એટલે એવું હે ભાઈ, ગાયું રાખો ને તો એવું થાય, એને કે રખાય ને ધર્મમાં તો કરાય ને. તો આપણે વિડીયો તમે જોયેલા છે, પેલા આવ્યા હતા, હજી એક છે આગળ તમે વિડીયો બનાવીએ. જોઈ લ્યો, અમારે મહાદેવ આવ્યા રિંગમાં. એટલે મહાદેવ આવ્યા, મહાદેવ મહાદેવ. ઝડપ પણ એવી એવા ને, ઝડપ પણ એવી હોય એવાના કે ઝડપ પણ જોજો. આને દોડો હોય એટલે આપણે કાંઈ ન કરવું પડે, વચમાં ઊભવું પડે. ધબધબાટી બોલાવી દે. આજ આવ્યો, હમણાં ઊભા હતા. વરસાદ વારી ઘણી થાય ને તમે રિંગમાં તો રેતી મળતી નથી ને, રેતી નીચે કારી માટી કાઢે. એમ દોઢ દોઢ ફૂટ હે, પણ આ ધોડે એટલે પગ પુગાડી દે તોય જોઈ લ્યો ઝડપ. ઉલટા ને સીધા અમારે ધબધબાટી બોલાવે મહાદેવ મહાદેવ. એને અમારે મહાદેવ ધબધબાટી બોલાવતા હોય. પછી આમ ભાઈ કોઈને હંગેરી જવું હોય ને તો હંગેરી છે. હંગેરીમાં આપણે તમને બતાવીએ, મહાદેવ જોયા કરજો, આપણે બતાવીએ. એને હંગેરી ફાર્મિંગ માત્ર મહિલાઓ માટે છે. 8,50,000 રૂપિયા ભરવાના ટોટલ, અને પછી રજિસ્ટર સમયે ખાલી 50,000. અને આમ પગાર કેટલો હોય ખબર? દુનિયાનો હોય 70,000થી 80,000 જ. ખાલી કેટલા હોય? 70થી 80,000. અઠવાડિયામાં 6 દિવસ કામ કરવાનું, રોજની 10 કલાક. એટલે તમે 12 ભરો ને એટલે 10 થાય. અને આ છે યુરોપનો દેશ અને 8,50,000 રૂપિયા. એટલે એવામાં લાંબુ તો કંઈ કહેવાય નહીં, કે લાંબુ તો કંઈ કહેવાય નહીં અને જવાય નહીં. કામ 8 લાખ રૂપિયા, 8,50,000 ભરે અને 70-80 હજાર રૂપિયા લેવા જવાય. આપણે તો એજન્સીવાળા મોકલે તે કહી દઈએ હરમા હરમે. આપણે તો એને કહી દીધું કે ભાઈ આમ કોઈ ન જાય. અને છતાંય કોઈને તમારે જવું હોય મરવા તો આપણે કંઈ વાંધો નહીં, આપણે 50,000 આમાંય જડે. આપણે કંઈ ના નથી પાડતા ત્યાં કંઈ બિઝનેસ કે તમારો હોય તો. બાકી યુકે હે, એ વારના કંઈ યુકે નહીં હે આવી જા. એ આમાં દેખાતું નથી બરોબર, પણ હું તમને વાંસી સંભળાવું. UK guaranteed visa, visitor visa. Visitor visa એટલે આ ફરવાની. આમાં જોઈએ હું પાસપોર્ટ જોઈએ, PAN card, Aadhaar card, bank balance, ભાઈ, બિઝનેસ ફ્રોડ જો હોય તો, બિઝનેસ ફ્રોડ હોય તો એ પણ હાલે. પછી અમે સિંગલ જણાને જવું હોય ને તો 12 લાખ રૂપિયા છે ખાલી. આપણે આ કોરા 32-32 લાખ રૂપિયા ભરીને જાય ને એના ખાલી 12 લાખ હે કોઈને જવું હોય ને તો. અને બે જણાને જવું હોય ને દંપતીને તો 17 લાખ રૂપિયા હે ખાલી. કેટલા? 17 લાખ. પછી આમાં એજન્સીમાંથી લખીને કેટલા દીનું આવ્યું? ખાલી 15થી 25 દીમાં તમારે જવાનું થઈ જાય. એને કેટલા દીમાં? આ તમે વાંચી લેજો એમ. તમને થાય કે રામભાઈ એમ કહે. આ કેટલા દી હે? પ્રક્રિયા સમય 15થી 25 દી. હું તમને 3 મહિના કહું. આ એજન્સીવાળા તો લખી નાખે, બોલપેન હોય તો ગમે એમ લખી નાખે, મોબાઈલમાં હોય તો. દસ્તાવેજો ટુ દસ્તાવેજો અભાવ, વિઝા પછી આરામ કરો. આરામ જ કરવાનો હોય ને, થોડું ભાગે જ દેવાય. એટલે આમાં કોઈને જો ભાઈ યુકે લંડન જવું હોય ને તો જવાય નહીં. તમારે કોઈ હગાવાલા હોય, કોઈ બિઝનેસ હોય, એ જવાય. પછી આપણે આ કોરા છે ને ઘણાય છેતરી છેતરીને આ વિઝામાં 32 લાખ રૂપિયા મોકલે. એના આ વિઝામાં 32 લાખ રૂપિયામાં અહીંથી લઈને તમને મોકલે. આ 12 લાખમાં જે હું કહું ને એ વિઝા, એટલે આપણે આ મગાવવી પડી હતી ન કરા. એટલે મેં કીધું ભાઈ, આ કોઈને જવું હોય ને તો આપણી કોરા આ વિઝા તમને 32 લાખ રૂપિયામાં અહીંથી મોકલે. સિંગડા ગામમાં કોખે બે જણા, એક ભાઈ લંડન હે ને એક કાં તો સિંગડામાં હે ને એકાદો ફાટાણામાં, એના બધાના નામ ને આંતે ને આવ્યા. પણ એ બધાય આમ કરે ને વાંચે ને પછી કામ નથી જડતું. ત્યાં તમે પૂગી જાવ ને એ પછી કહે કે ભાઈ, હવે તમે 5 લાખ કે 4 લાખ રૂપિયા પાછા આપો. એટલે તમે વરે 4 કે 5 લાખ આપો એને. પછી એ કહે કે હવે ભાઈ, કંપની બંધ થઈ ગઈ ને એમ છેતરે. એટલે ધ્યાન રાખજો ભાઈ, કોઈને જાઓ ના એ મૂર્ખા ન થતા. અને આ છેતરે આપણે લંડનથી એવા એના ફોટા નાન તેને આવ્યા, એટલે મેં એને કીધું કે ભાઈ, તમે જે છેતરાણા ને એને કહો એટલે વીડિયો ઉતારીને અહીં મોકલે. આપણે વીડિયો મૂકી દઈએ, આપણે કોઈ ફાટી નથી પડતા. આપણે ખોટું કરવું નથી ને ખોટું કરે એને ગોતી જ લેવા. એટલે એ કોઈ મોકલતા નથી અને મોકલે તો આપણે મૂક્યું આમાં. એટલે આ ચેતરાતા નહીં ને જો એનું એ બધું અહીંયા મારા મોકલેલું હે. આ લંડન વાળાનું શું હોય ને, આ નીચે ફોટામાં જે ત્રણ વ્યક્તિ દેખાય એમાંથી એક આપણે નામ નથી લેતા, એક સિંગડાનો હોય, એક પછી હાલ લંડનમાં સિંગડાનો હોય રીએ, પછી બીજો વ્યક્તિ હે એનું નામ આપણે હજી નથી લેતા, એ સિંગડા રીએ અને એક વ્યક્તિ ફાટાણે રીએ. એના નામ જોગામાં બધુંય છે. આમ 32-32 લાખ રૂપિયા લઈને છેતરે, ફોટા હોય છે. પણ આપણે કીધું કે ભાઈ, તમારે એને કંઈ વાંધો હોય તો તમે કહેતા હોય, પણ તમે ત્યાંથી જે માણસ છેતરાણા એનો વીડિયો આપો, વીડિયો મોકલો એટલે આપણે મૂકી દઈએ. આમ 50 લાખ રૂપિયા આમાં એ કે ઉતારી દઈએ ને પછી અહીં માણસ હેરાન થાય ને એવા ઘણા બધા હે. અને તમારે કોઈને કંઈ લંડનમાં હોય ને છેતરાણા હોય ને, આ ભાઈ મારા, આ માટી મારા હિંગડાવાળા ને ફાટાણાવાળા પાસે એના આ ઓલા ભાઈના નંબર છે, તમે એને ફોન કરજો.
4475021 66111. પછી એના બીજા નંબર છે અહીંના ઇન્ડિયન વાળા, એ છે ત્યાં જ. આમાં ઓલો લાગશે વોટ્સઅપ, 97373 66111. એક આ આપણે ભાઈએ મૂક્યું, આપણે એનું નામ નથી લેતા, એ ભાઈ જુનાગઢનો હોય. પણ મેં એને કીધું કે ભાઈ, તમે વિડીયા બનાવીને મોકલો હાસા હોય તો. અને આ તમારે કોઈને લંડન જવું હોય ને તો આપણું નામ છે રામભાઈ સિસોદિયા, ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર, ગુજરાત, ભારત. ને મોબાઈલ નંબર છે 98252 05389. અને કોઈને જવું હોય ને તો એમાં અમારી જવાબદારી કોઈ નથી. તમે પૂગી ગયા પછી લંડન 12 લાખ રૂપિયા લઈએ, બે જણાને જવું હોય તો 17 લાખ છે, એમાં આપણે 50,000 જ જડે. ત્યાં તમે પૂગી જાવ એટલે અમારી કોઈ જવાબદારી નથી. તમને કામ જડે ના જડે, તમારા હગાવાલા કોઈ હોય ને તમારે જવું હોય ને કે લંડન જવું હોય જ આપણે મરવા અને હેરાન થવા, તો જાજો. આ બધાને 32-32 લાખ દઈને જાવ તો એથી તમને 12 લાખ દઈને જાવ ને ભાઈ, મને પછા જડે. ત્યાં ગાયું ને ઘોડાને એને ખાવા થાય જેને જવું હોય ને. આ 32-32 લાખ દઈને એવા એ કે ઓલો ભાઈ મને એનો ફોન હતો લંડનથી, કેશોદના હે, આપણા મેરજ છે. મેં કે રામભાઈ, અહીંયા કે 40-40 લાખમાં પુગાડે ને ફરવાની વિઝા મોકલી દે. એટલે મેં કીધું કે ભાઈ, જે જે છેતરાણા હોય ને એને કયો વીડિયો મોકલો હોય કે ભાઈ, અમે આ લંડનમાં હે ને છેતરાણા, ભલે ત્યાંનું નામ ન આપી શકે, એનું નામ આપે ખાલી. લંડનમાં અમે ક્યાં રહીએ ન કહેતા, નાના જ કાંઈ ન થાય. એ કહે કે આમ પકડાવી દીધું ને આન તેને તો કાંઈ ન થાય. એને કાંઈ ન થાય, ત્યાં બેઠા ગીતાબેન જાડેજા, એને જરૂર પડે તો ત્યાં ગીતાબેન ત્યાંના કરાઉન્સરી છે, એટલે ત્યાંના ધારાસભ્ય છે ગીતાબેન જાડેજા, એને ફોન કરજો ભાઈ, કોઈ ફસાણા હોય તો એ તમને ત્યાં સહાય કરશે, એનાથી જે બનતી મદદ કરશે. આપણે ગીતાબેનને પૂછ્યું નથી ફોન કરીને, પણ મારા ફોન નંબર છે એ છતાંય એવું કોઈ તકલીફમાં હોય લંડનમાં તો આપણે ફોન કરજો, એટલે આપણે ગીતાબેનના નંબર આપશું. પછી આ ભાઈના જ નંબર તમને દીધા, આ મોબાઈલમાં હે. અને અમારો મહાદેવ જોજો, અને કોઈને જવું હોય તો આપણને કહેજો ભાઈ. એને બીજું હું જોઈ લ્યો, મહાદેવ મહાદેવ અમારે એવા ધબધબાટીયું ફાટતી હોય, દોડતા હોય એટલે કેમ કે ધબધબાટીયું ફાટતી હોય. આપણા મોબાઈલ નંબર છે 98252 05389. અને આપણે પુગાડી દઈએ એ 15થી 25 દીમાં અમારી એજન્સીવાળા કહે, પણ તમારે 2-3 મહિના ગણવાના, પછી પુગાડી દેતા હોય 25 દીમાં. પણ આપણે તો ભરવું એમ નથી કરતા. આપણે તો આખું દેખે અને કાન સાંભળે ને એ જ સત્ય, બાકી રોગા કાન સાંભળે ને એ અસત્ય કહેવાય. એને કે બીરબલી ને બાદશાહ બે ભેરા જતા હતા, એટલે બીરબલે પૂછ્યું બાદશાહને, એ કે સત્ય અને અસત્યમાં ફેર કેટલો? તો બીરબલ કે ચાર આંગરનો. તો બાદશાહ કે ચાર આંગરમાં કેમ સાબિત કરી કે? તો કે કાન પાસે ને ના આંખ પાસે કે આંગળીયું રાખી ગયા ચાર આંગરા, એટલે ચાર આંગરા રાખ્યા ત્યાં. તો કે હા, તો કે જોજો આ કઈનું આખું દેખે ને કાન સાંભળે ની સત્ય સત્ય કહેવાય. અસત્ય એને કહેવાય કાન સાંભળે અને આખું ન દેખે નહીં. એટલે આપણે ઓલા ભાઈને કીધું કે ભાઈ, આપણે તો સત્ય હોય ને એને જ પકડીએ, અસત્ય ના હાલે. એટલે તમે આ બધું લખીને મોકલો, તમારે એને કાંઈ વાંધા હોય તો મોકલતા હોય, પણ તમે વીડિયો બનાવીને મૂકો એટલે આપણે દબદબાટી બોલાવી દઈએ, મૂકી દઈએ. અહીં ઘણા ઘેર બેહાડી દીધા. આવા મફતિયા દલાલીઓ હતા ને લુખીના, એ તમને ખબર છે, પેલા વિડીયા મૂકે ને એને વાડીએ પાણી જ વારતા ને વાહિંદા કરતા કરી દીધા. એને વાહિંદા કરે દીકરા મારા ઈ. એને કે આવા ખોટી ના ને તો આપણે ગોતીએ હજ, એટલે એવાને વાહિંદા કરાવીએ આપણે. અટાણે આપણે એને વાવડ હે, આપણે વિડિયા મૂકતા ને એટલે નહોતા હમીના કર્યા એ કે દીકરા મારા પૈસા ચડાવે ને ખેતરોમાં કે પાણી વારે ને વાહિંદા કરે, એમ કરે તારે થાય ને. ખોટી ના ધંધો જ હોય. આપણે તેથી આમાં ઘોડા ધોડાવતા હતા, હવે આપણે નથી ધોડાવતા, બીજા ધોડાવે માણસો. નકર તો આપણે એવા ને કે છોકરાઓને લંડન જવા 8 રૂપિયા ભર્યા હતા, હવે ખાઈ ગયા હતા, એને હમા કરી નાખ્યા. પણ આપણે દીકરા નીકળ્યા દેવા નથી રહેવા દીધા, આપણે રેવાય ન દઈએ, રૂપિયા લઈ લીધા. એટલે આ ચેતરાણ આવીને કે વીડિયા બનાવી બનાવીને તમે મૂકવાનો આખો ઇતિહાસ મણ ગયો મૂકી હું દે. જય માતાજી, બીજું શું ભાઈ.